પોરબંદરમાં અઠવાડિયા પૂર્વે સગીરા પર થયેલ ગેંગરેપમાં મુખ્ય આરોપીને પોલીસે અમદાવાદ ખાતેથી ઝડપી લીધા બાદ કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના એક દિવસમાં રિમાન્ડ રજૂ કર્યા છે. પોરબંદરના જીઆઈડીસી રેસિડેન્સીમાં રહેતા જયરાજ દિલીપ સુંદાવદરા નામના શખ્સે ગત તારીખ બાવીસ સાતના રાત્રે સાડા બાર વાગ્યે સગીરાને નાસ્તો કરવાનું કહી લલચાવી ફોસલાવીને કારમાં લઈ ગયા બાદ જયરાજ ઉપરાંત મલ્હારસિંહ રઘુવંશી ચૌહાણ અને રાજુ લખમાભાઈ મુળસિયાએ સગીરાને કોઈ ફેંકી પીણું પીવડાવીને વનાળા પાસે આવેલ જયરાજના પિતાના વૃંદાવન પાર્ટી પ્લોટમાં લઈ જઈ સગીરા સાથે ક્રમશઃ દુષ્કર્મ આચર્યું હતું અને સગીરાના હાથ તથા પગમાં સિગરેટના ડામ આપી ઈજા પહોંચાડી હતી. ત્યારબાદ પાર્ટી પ્લોટ ખાતેથી સગીરાને મલ્હાર અને રાજ બંને સફારી કારમાં જ ચોપાટી ખાતે લઈ ગયા હતા. ત્યાંથી મેરુ જેઠા સિંધલ નામના શખ્સની કારમાં મેરુ, મલ્હાર અને રાજ સગીરાને ગામમાં લઈ જઈ સવારે સાડા ચાર વાગ્યે સગીરાને કારમાં બેસાડીને તેના ઘર પાસે મૂકી ગયા હતા. જે મામલે અગાઉ પોલીસે મલ્હારસિંહ ચૌહાણ અને મેરુ સિંધલને ઝડપી લઈ બનાવમાં વપરાયેલ કાર કબજે કરી બંનેને જેલ હવાલે કર્યા હતા અને ત્રીજા આરોપી રાજુ લખમણ મુળાસિયાને ઝડપી લઈ સોમવારે રિમાન્ડ અર્થે કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના બે દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા, જે પૂર્ણ થતાં તેને જેલ હવાલે કરાયો છે. જ્યારે મુખ્ય આરોપી જયરાજને અમદાવાદ ખાતેથી ઝડપી લઈ તેનું સરઘસ કાઢવામાં આવ્યું હતું. ત્યારબાદ તેને કોર્ટમાં રજૂ કરતા કોર્ટે તેના એક દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. રિમાન્ડ દરમિયાન તેને પાંચ દિવસ કોણે આશરો આપ્યો તે સહિતની વિગત સામે આવશે તેવી પોલીસને આશા છે. નિપુલ પોપટ, Porbandar Times.